સુંદર મજાનું, સરસ મજાનું ભજન છે, સમજવા જેવું. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાળ થયા થોડા, બાકી રહ્યા છે થોડા, ભજીલે ભગવાનને. વાળ થયા થોડા, બાકી રહ્યા છે થોડા, ભજીલે ભગવાનને. ઊભું થવાય નહીં ને બેઠું રેવાય નહીં, ઊભું થવાય નહીં ને બેઠું રેવાય નહીં. કેળના થાય કટકા, ભજીલે ભગવાનને. કેળના થાય કટકા, ભજીલે ભગવાનને. વાળ થયા થોડા, બાકી રહ્યા છે થોડા, ભજીલે ભગવાનને. રોટલો સવાય નહીં ને શીરો મંગાય નહીં, રોટલો સવાય નહીં ને શીરો મગાય નહીં. ભૂખ્યા દિવસ જાય નહીં, ભજીલે ભગવાનને. ભૂખ્યા દિવસ જાય નહીં, ભજીલે ભગવાનને. વાળ થયા થોડા, બાકી રહ્યા છે થોડા, ભજીલે ભગવાનને. હરીને નિરખાય નહીં ને દર્શન મારે થાય નહીં, હરીને નિરખાય નહીં ને દર્શન મારે થાય નહીં. આંખે દેખાય નહીં, ભજીલે ભગવાનને. આંખે દેખાય નહીં, ભજીલે ભગવાનને. વાળ થયા થોડા, બાકી રહ્યા છે થોડા, ભજીલે ભગવાનને. કાને સંભળાય નહીં ને કથામાં જવાય નહીં, કાને સંભળાય નહીં, કથામાં જવાય નહીં. હરિનામ લેવાય નહીં, ભજીલે ભગવાનને. હરિનામ લેવાય નહીં, ભજીલે ભગવાનને. વાળ થયા થોડા, બાકી રહ્યા છે થોડા, ભજીલે ભગવાનને. સત્સંગમાં થાય નહીં ને તાલી પડાય નહીં, સત્સંગ થાય નહીં ને તાલી પડાય નહીં. કર મારા રહી ગયા, ભજીલે ભગવાનને. કર મારા રહી ગયા, ભજીલે ભગવાનને. વાળ થયા થોડા, બાકી રહ્યા છે થોડા, ભજીલે ભગવાનને. ઉમરા થયા પગથી ચલાય નહીં ને બહાર જવાય નહીં, પગથી ચલાય નહીં ને બહાર જવાય નહીં. ઉમરા થયા ડુંગરા, ભજીલે ભગવાનને. ઉમરા થયા ડુંગરા, ભજીલે ભગવાનને. વાળ થયા થોડા, બાકી રહ્યા છે થોડા, ભજીલે ભગવાનને.
મોઢું ખુલે ન ને રામ નામ લેવાય નહીં, મોઢું ખુલે નહીં ને રામ નામ લેવાય નહીં. કોને આજ કેવું ભજીલે ભગવાનને, કોને આજ કેવું ભજીલે ભગવાનને. વાળ થયા ધોળા બાકી રહ્યા છે થોડા, ભજીલે મન ભગવાનને. વાળ થયા ધોળા બાકી રહ્યા છે થોડા, ભજીલે ભગવાનને. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.